રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગ દ્વારા લક્ષ્મી મેન્શન રામનાથપરા એકમાં જે લક્ષ્મી સ્ટોર્સ નામની પેઢી છે, એમની અંદર ખાસ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે જે પેઢીની અંદર આપણે જોઈ શકીએ છીએ કે મોસ્ટ ઓફ વસ્તુઓની અંદર અમે જે જોઈ છે અત્યારે તપાસ કરીને અંદાજિત બારસો ને પચાસ કિલોની આસપાસનો જે જથ્થો છે કે જેમાં કન્ફેક્શનરી છે, એની અંદર ઇમ્પોર્ટરની વિગતો વગરની કન્ફેક્શનરી છે, જેની અંદર કેક્સ છે, નમકીન છે કે જેની અંદર કોઈ એફએસએસએ એક્ટ મુજબનું કોઈ લેબલિંગ પ્રોવિઝન મુજબની કોઈ વસ્તુ અમને જોઈ નથી એવો આ જથ્થો છે. ઉપરાંત આ કન્ફેક્શનરીની અંદર મોસ્ટ ઓફ બાળકો કન્ઝ્યુમ કરતા એવું લાગે છે કે બાળકોને કન્ઝ્યુમ કરવાની વસ્તુઓ અમને જણાઈ આવી છે. તો આ બધી વસ્તુઓ જે છે કે જેની અંદર કોઈ પણ પ્રકારની ઉત્પાદક અંગેની વિગતો વગરની પણ ઘણી બધી વસ્તુઓ છે કે જેમાં ઉત્પાદન ના પ્રોવિઝન અંગેના કોઈ પણ વિગતો દર્શાવેલ નથી.
હાલ કઈ પ્રકારની કાર્યવાહી?
અત્યારે જે કાર્યવાહી છે એમાં મોસ્ટ ઓફ અત્યારે આ જે વાંધાજનક વસ્તુઓ જે છે એ જણાઈ આવેલ છે, તો એની અમે નાશ કરવામાં આવશે અત્યારે.